તો T S T નું જે રિઝલ્ટ જે છે એ ડિક્લેર થઈ ગયું છે. અહીં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે લિસ્ટ જે છે હજાર સ્ટુડન્ટ્સોની, એ હજાર સ્ટુડન્ટ્સોની લિસ્ટ જે છે ડિક્લેર થઈ ગઈ છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવો તમારો જે સીટ નંબર છે તે. જોઈએ અહીં ગુજરાત માધ્યમિક, અહીં જે ગુજરાત બોર્ડ દ્વારા જે પરિપત્ર જાહેર થયો છે, તો સૌપ્રથમ તો આપણે રીડ કરીશું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની જે અખબાર યાદી છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ માધ્યમિક શાળાઓના આચાર્યોને જણાવવામાં આવે છે કે ધોરણ નવના વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે આયોજિત થતી પ્રખરતા શોધ કસોટી ચાલુ વર્ષે ત્રીસ એક બે હજાર પચીસના રોજ લેવામાં આવી હતી. આ પ્રખરતા શોધ કસોટી બે હજાર પચીસ ટીએસટીમાં મેરિટ એટલે કે પર્સન્ટાઇલ રેન્કના આધારે રાજ્યના પ્રથમ હજાર વિદ્યાર્થીઓની યાદી પચીસ ત્રણ બે હજાર પચીસના રોજથી બોર્ડની વેબસાઇટ પર જીએસઈબી ઓઆરજી પર મૂકવામાં આવેલ છે. પરીક્ષામાં પરીક્ષા આપેલ તમામ વિદ્યાર્થીઓના ગુણ પત્રકોને મેરિટ યાદીમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓના પ્રશસ્તિ પત્ર સંબંધિત શાળાઓને મોકલી આપવામાં આવશે. આ બાબતની તમામ સંબંધિતોને નોંધ લેવા વિનંતી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ જોવા માંગતા હો તો કોમેન્ટ પણ કરી શકો. અહીં જે હજાર સ્ટુડન્ટોનું નામ પણ આપવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો અહીં T S T બે હજાર પચીસ top hundred student merit list. તો સીટ નંબર અહીં જે આપવામાં છે two four double two seven nine Dave Kunj Nilesh Kumar જે છે પર્સન્ટાઇલ છે વન્સ એમના જે એટી વન પેપર વનમાં નાઇન્ટી સેવન માર્ક્સ જે છે એ પેપર ટુમાં આવ્યા છે. ટોટલ એમના માર્ક્સ છે વન એટી. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવો. જે પણ વિદ્યાર્થી મિત્રો જે T S T નું જે રિઝલ્ટ જોવા માંગતા હોય તો ફટાફટ અહીં જે હજાર સ્ટુડન્ટોનું જે લિસ્ટ પણ આપવામાં આવ્યું છે એ હજાર સ્ટુડન્ટોને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ફટાફટ જે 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 વિદ્યાર્થી મિત્રો ધોરણ નવમાં ભણે છે અને T S T ની જે પરીક્ષા આપી છે એ તમામ બાળકોના જે હજાર બાળકોની લિસ્ટ અહીં આવી ગઈ છે, ગુજરાત બોર્ડ દ્વારા રિલીઝ કરી દેવામાં આવી છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવો તમારો સીટ નંબર, ફક્ત અને ફક્ત તમારો સીટ નંબર મોકલવાનું રહેશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો મોકલી દો તમારો સીટ નંબર. અહીં આપણે જો સીટ નંબર જે છે હશે તો તમારું રિઝલ્ટ ફટાફટ ચેક તમે જાતે પણ ચેક કરી શકો કરી શકો છો. આ જે પીડીએફ ફાઇલ જે છે એ પીડીએફ ફાઇલ આપણી જે ટેલિગ્રામની જે ચેનલ છે, ટેલિગ્રામ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ એમની આપી દેવામાં આવશે. પીડીએફ એમાં વિદ્યાર્થી મિત્રો આપી દેવામાં આવશે, તો તમે ત્યાં પણ તમારું જે રિઝલ્ટ છે ચેક કરી શકો. ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવો તમારો જે સીટ નંબર છે. અહીં જોઈશું આપણે જે રોલ નંબર જે છે two eight six one eight seven. તો જે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અહીં નંબર જે છે હશે લિસ્ટમાં નહીં, એમને મેરિટમાં સ્થાન મળ્યું નથી. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધોરણ નવમાં જેમને પણ ટીએસટીની પરીક્ષા આપી છે એમને ફટાફટ વિડીયોની લિંકને શેર કરી દો, જેથી આ સંપૂર્ણ જે પીડીએફ મેળવીને એ પોતાનો નંબર જાતે પણ ચેક કરી શકશે. અને વિદ્યાર્થી મિત્રો તમે કોઈ પણ આપણા જે વિડીયોમાં તમારો સીટ નંબર મોકલાવશો તો તમને જે વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ ચેનલમાં પણ તમને તમારું જે મેરિટમાં નામ છે કે નહીં એ સ્ક્રીનશોટ પણ તમને મળી જશે. તો ધોરણ નવમાં જે ભણતા તમામ વિદ્યાર્થી મિત્રો જેમણે ટીએસટીની પરીક્ષા આપી છે, અહીં હજાર સ્ટુડન્ટોનું જે લિસ્ટ પણ આપવામાં આવી છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો પોતાનું નામ છે કે નહીં તે ચેક કરી લેવું. અહીં ટોટલ તમે જોઈ શકો છો એક હજાર બાળકોને જે સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે એમના નામો સંપૂર્ણ આપવામાં આવ્યા છે. અહીં હજાર બાળકો જે છે, એક હજાર નવ બાળકો છે, તમામ બાળકોને સ્કોલરશીપ મળશે, મળશે અને મળશે જ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો એમનું નામ જે છે, જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ નવની ટીએસટીની પરીક્ષા આપી છે તે સંપૂર્ણ પીડીએફ મેળવીને પોતાનું જે રિઝલ્ટ જે છે એ મેળવી શકશે. એમને સ્કૂલમાંથી પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો દરેક મિત્રોને વિડીયોની લિંકને શેર કરી દો જેમણે ટીએસટીની પરીક્ષા આપી છે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો જણાવવાનું કે ધોરણ નવમાં તમે જો ભણો છો તો તારીખ અઠ્ઠાવીસે એક નવી જે સ્કોલરશીપ પરીક્ષા જે છે એ ડિક્લેર થઈ છે, તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો તમે ફોર્મ ભરી દો. એ પરીક્ષા છે એસએસઈ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો એસએસસીમાં પણ તમને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. અઠ્ઠાવીસથી ઓનલાઈન ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થાય છે અને જે એક્ઝામ જે છે છવ્વીસ છવ્વીસ ચાર બે હજાર પચીસના દિને યોજાશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો તમારી જે દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે એ પરીક્ષા ફિનિશ થશે પછી પરીક્ષા લેવામાં આવશે. તો તમામ વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભરી દેવું. એમનો પણ વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં બનાવી દેવામાં છે, કેવી રીતે ફોર્મ ભરવું, ક્યાં ફોર્મ ભરવું. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ અને વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.